મરીન પોલીસ મથકના પીએસઓનું ચાલુ ફરજ મોત સુખદેવ વસાવા ચાલુ નોકરીએ અચાનક વેભાન થઈને ઢળી પડ્યા હાર્ટ એટેકની આશંકા સુરત શહેરમાં કાયદોની વ્યવસ્થા જાળવવાની જવાબદારી નિભાવતા પોલીસ વિભાગ માટે આજે એક અત્યંત દુખદ દિવસ સાબિત થયો છે હઝીરા મરીન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાન સુખદેવ વસાવાનું ચાલુ ફરજ દરમિયાન અચાનક સંભવિત હાર્ટ એટેક આવવાના કારણે નિધન થયું છે સુખદેવભાઈ મરીન પોલીસ સ્ટેશનમાં પીએસઓ જેવી મહત્વની જવાબદારી સંભાળી રહ્યા હતા આ ઘટનાને પગલે સમગ્ર પોલીસ બેડામાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે ઘટનાની વિગત મુજબ માર્ટે આડત્રીસ વર્ષના સુખદેવ વસાવા મરીન પોલીસ મથકમાં પોતાની રોજિંદી ફરજ પર હતા અને કામકાજ કરી રહ્યા હતા

હાલમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલના પીએમ રૂમમાં ખસેડવામાં આવ્યો છે પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતના સત્તાવાર કારણની સ્પષ્ટતા થશે ચાલુ ફરજ પર જાન ગુમાવનાર જવાનની અંતિમ વિદાય વખતે પોલીસ વિભાગ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનિત કરવામાં આવે તેવી પણ શક્યતા છે